મિત્રો, એક તરફ મુંબઈ હજારો કરોડોના મેગા પ્રોજેક્ટ સાથે ભવિષ્યમાં ઉડાન ભરી રહ્યું છે, તો બીજી તરફ સામાન્ય માણસનું જીવન ખાડાઓ અને ટ્રાફિકમાં અટવાયેલું છે. લગભગ નવ વર્ષની લાંબી રાહ જોયા પછી ભારતની આર્થિક રાજધાની એક એવી ચૂંટણીનો સામનો કરી રહી છે જે નક્કી કરશે કે અસલી મુંબઈ કઈ છે, ચમકતા પોસ્ટરોવાળી કે રોજિંદી મુશ્કેલીઓવાળી, અને તમારા માટે શું મહત્વનું છે. આ ભવિષ્યનું એક સપનું છે જેને મુંબઈના આકાશમાં કોતરવામાં આવ્યું છે. કોસ્ટલ રોડ અને ટ્રાન્સ હાર્બર સી લિંક એટલે કે અટલ સેતુ, એના જેવા વિશાળ પ્રોજેક્ટ્સ શહેરને એક નવી વર્લ્ડ ક્લાસ ઓળખ આપી રહ્યા છે. આ પ્રોજેક્ટ્સને ભારતની સૌથી ધનિક મ્યુનિસિપલ કોર્પોરેશન BMC ફંડ આપી રહી છે, જેનું વાર્ષિક બજેટ ચુમ્મોતેર હજાર કરોડથી પણ વધુ છે. અહેવાલો અનુસાર તેનો એક મોટો હિસ્સો, લગભગ અઠ્ઠાવન ટકા, ફક્ત ઇન્ફ્રાસ્ટ્રક્ચર પર ખર્ચ કરવામાં આવી રહ્યો છે, જેથી મુંબઈની ગતિ વધુ તેજ થઈ શકે. આ પ્રોજેક્ટ્સ મુસાફરીનો સમય ઘટાડવા અને જીવનને સરળ બનાવવાનું વચન આપે છે. એક એવી તસવીર બતાવે છે જ્યાં મુંબઈ ટ્રાફિક અને વિલંબથી મુક્ત છે. આ એ જ ચમકતું મુંબઈ છે જેનું વચન દરેક પોસ્ટર અને હોર્ડિંગ્સ પર આપવામાં આવે છે. પરંતુ જ્યારે આપણે સપનાઓમાંથી ઉતરીને વાસ્તવિકતાની ધરતી પર આવીએ છીએ, ત્યારે મુંબઈનું રોજિંદુ જીવન એક અલગ જ વાર્તા કહે છે. મેગા પ્રોજેક્ટ્સની ઝાકમઝાળથી દૂર વાસ્તવમાં તૂટેલા રસ્તાઓ, ક્યારેય ન સમાપ્ત થતા ટ્રાફિક જામ અને સામાન્ય વરસાદમાં પણ પાણી ભરાવા જેવી વર્ષો જૂની સમસ્યાઓ યથાવત છે. છેલ્લા લગભગ ચાર વર્ષથી જ્યારે BMC પ્રશાસક હેઠળ કાર્યરત છે અને શહેરમાં કોઈ ચૂંટાયેલા કોર્પોરેટર્સ નથી, ત્યારે લોકોએ અનુભવ્યું કે ધૂળ, પ્રદૂષણ અને પાર્કિંગ જેવા પાયાની સમસ્યાઓ પર કોઈનું ધ્યાન ગયું જ નથી. આ એ જ મુંબઈ છે જે દરરોજ લોકલ ટ્રેનોની ભીડ અને ખાડાઓવાળા રસ્તાઓ પર સંઘર્ષ કરે છે. સવાલ એ ઉઠે છે કે શું કોઈ શહેરનું ભવિષ્ય માત્ર મેગા પ્રોજેક્ટ્સથી જ ચમકી શકે? જો તેનો પાયો નબળો હોય તો ભવિષ્યનું શું થાય? હવે મુંબઈ એક મોટા નિર્ણયના ઉંબરે ઊભું છે. લાંબા સમયથી પડતર રહેલી BMC ચૂંટણી માત્ર એક મતદાન નથી, પરંતુ શહેરના ભવિષ્ય પર એક જનમત સંગ્રહ છે. બસો સત્યાવીસ વોર્ડમાં મતદારો નક્કી કરશે કે તેમની પ્રાથમિકતા શું છે. શું તેઓ એ પક્ષોને પસંદ કરશે જે વિકાસના મોટા મોટા પ્રોજેક્ટ્સ બતાવે છે, કે પછી રસ્તા, પાણી અને સફાઈ જેવી મૂળભૂત નાગરિક સુવિધાઓ પર ધ્યાન કેન્દ્રિત કરશે? આ વખતનું ચૂંટણીનું મેદાન ખૂબ જ જટિલ અને રસપ્રદ રહેવાનું છે. એક તરફ ભાજપ અને એકનાથ શિંદેની શિવસેનાનું મહાયુતિ ગઠબંધન છે, તો બીજી તરફ ઉદ્ધવ ઠાકરેની શિવસેના, કોંગ્રેસ અને શરદ પવારની એનસીપી એનું Maha Vikas Aghadi ગઠબંધન મેદાનમાં છે. આ સાથે જ રાજ ઠાકરેની એમએનએસ પણ પોતાની ભૂમિકા ભજવી રહી છે. આટલા વર્ષો સુધી કોઈ પણ ચૂંટાયેલા પ્રતિનિધિ વિના રહ્યા પછી હવે મુંબઈના મતદારો જવાબદારી ઈચ્છે છે.
તેઓ એ સુનિશ્ચિત કરવા માંગે છે કે તેમના ટેક્સના પૈસા માત્ર દેખાવડાના પ્રોજેક્ટ્સ પર જ નહીં, પરંતુ ખરેખર કામ કરતી પાયાની સુવિધાઓ પર પણ ખર્ચ થાય. તો મુંબઈ કયા ભવિષ્ય માટે મત આપશે? મેગા પ્રોજેક્ટના ભવ્ય સપના માટે કે પછી બહેતર નાગરિક સુવિધાઓની તાત્કાલિક જરૂરિયાત માટે? આ ચૂંટણી માત્ર મેયર પસંદ કરવા વિશેની નથી, પરંતુ તે મુંબઈના આત્માને પરિભાષિત કરવાની તક આપે છે. તમારો અભિપ્રાય શું છે? નીચે કોમેન્ટમાં અમને જણાવો કે તમારા માટે શું મહત્વનું છે. અને આવા જ વિશ્લેષણ માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો.